જય માતાજી મિત્રો, તો ઘણા લાંબા સમય પછી આપણે આજે ફરીવાર વ્લોગ ચાલુ કરીશું. તો મિત્રો, આજનો વીડિયો દિવાળી સ્પેશિયલ વીડિયો રહેવાનો છે, કારણ કે આપણે જઈ રહ્યા છીએ કપડાની દુકાનની અંદર વીડિયો શૂટ કરવા માટે. તો મિત્રો, આમ તો નાની રીલ બનાવવાની, પણ હવે આપણે જઈ રહ્યા છીએ તો ફૂલ વ્લોગ પણ બનાવી લઈએ અને દુકાન ક્યાં છે અને શું ભાવમાં કપડાં મળે છે એ બધું તમને આગળ બતાવતા રહીએ. તો ચલો, આપણે બાઇક લઈને નીકળી ગયા છીએ, હવે સીધા દુકાને પહોંચીએ અને દુકાન ક્યાં આવેલી છે એ પણ તમને બતાવીએ. તો આપણે બાઇક લઈને નીકળી ગયા છીએ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે બહુચર માતાના મંદિરે દર્શન કરવા માટે. તમે અહીંયાથી જોઈ શકો છો, બહુ મસ્ત રીતે સાયા માટે મંડપ બાંધેલો હો. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ, પછી તમને બતાવીએ. તો મિત્રો, મંદિરનું કામ ચાલુ છે, જેથી દર્શન તો અહીંયાથી જ કરવા પડે. અને ત્યાં આપણે મંદિર નાનું એવું રાખેલું છે, તમે અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, આપણે અહીંયાથી દર્શન કરીને હવે જઈએ દુકાન તરફ. તો એ મંદિર તો જે પહેલાં હતું અત્યારે છે નહીં, કારણ કે કામ ચાલુ છે. તમે અહીંયાથી જોઈ શકો છો, બધું મંદિરનું કામકાજ અહીંયા પક્યું હજુ સુધીમાં, અને અહીંયાથી તમે બધું જોઈ શકો છો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પહેલાં જ બજારની અંદર આવેલા મહાકાલી મેન્સવેરમાં. તમે અહીંયાથી જોઈ શકો છો, જેના અંદર અત્યારે ચાલી રહી છે ધમાકાદાર ઓફર. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો, બે હજારમાં ત્રણ જોડી અને એક હજારમાં ત્રણ શર્ટ અને એક હજારમાં ત્રણ શર્ટની દિવાળી ધમાકા ઓફર ચાલી રહી છે. તો મિત્રો, આપણે દુકાનની અંદર જઈએ અને તમને સારા સારા કપડાં બતાવીએ. તો ચાલો, આપણે દુકાનની અંદર, તમે અહીંયાથી જોઈ શકો છો, આ રહી આપણી દુકાનની અંદરનો સ્ટોક. તો મિત્રો, આ બધા છે એક હજારની અંદર ત્રણ શર્ટ, તમે અહીંયાથી જોઈ શકો છો. આ પ્રકારના શર્ટ આવશે, તો બીજા પણ ઘણા શર્ટ છે, તો આપણને ભાઈ અહીંયાથી બતાવી રહ્યા છે અલગ અલગ. તો મિત્રો, આ પ્રકારની ટી શર્ટો પણ ઘણી છે, જે આપણે ખાલી ડેમોમાં એક બતાવી રહ્યા છે, બાકી તો ઘણો બધો સ્ટોક છે. તો મિત્રો, આ પ્રકારના ડબલ પોકેટ શર્ટ અને તમે અહીંયાથી જોઈ શકો છો, ડબલ પોકેટ અને ડબલ કલરમાં પણ શર્ટ અવેલેબલમાં છે, જે અત્યારે ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. તો બીજા પણ અહીંયા ટી શર્ટો તમે અહીંયાથી જોઈ શકો છો, જે આ પ્રકારની ટી શર્ટો આપણને જોવા મળશે. તો મિત્રો, આ પ્રકારની કોટન અને પ્રિન્ટેડ ટી શર્ટ પણ મળી રહેશે એક હજારમાં ત્રણ, તમે અહીંયાથી જોઈ શકો છો. અને આ પ્રકારના પોપકોર્નમાં પણ આપણને શર્ટ જોવા મળી રહેશે અહીંયા, જે એક હજારમાં ત્રણ મળી રહેવાના છે. પછી આ પ્રકારની ટી શર્ટો ઘણી, જે આપણને કોલરવાળી ટી શર્ટ અને બટનવાળી ટી શર્ટ જોઈતી એ પણ મળી રહેશે. અને આ પ્રકારના પોપકોર્નમાં ચેક્સમાં શર્ટ પણ મળી રહેશે, તમે અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, ફોર્મલ શર્ટ પણ અહીંયા અવેલેબલ છે, જે એક ડેમોમાં બતાવી રહ્યા છે, બીજા ઘણા કલરમાં અને ઘણી ડિઝાઇનમાં અવેલેબલ છે. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો, આ બધી ટી શર્ટો અને ઘણા બધા શર્ટ અહીંયા અવેલેબલમાં છે. ઘોડામાંથી ગમે તે વસ્તુ લો છો તો એ તમને એક હજારમાં ત્રણ પડવાની છે અને આ ઘોડામાંથી તમે પરચેસ કરશો તો બે હજારમાં ત્રણ જોડી તમને અહીંયાથી મળી રહેશે પેન્ટ શર્ટ સાથે. તો મિત્રો, આ એ બે હજારની ત્રણ જોડીવાળા પેન્ટ છે, તમે અહીંયાથી જોઈ શકો છો, જેની અંદર ફોર્મલ પેન્ટ એક આ પ્રકારે આપણને જોવા મળી રહે છે. તો મિત્રો, આ પ્રકારના ફોર્મલ પેન્ટ ઘણા બધા છે, જે આપણને ભાઈ બતાવી રહ્યા છે. તો મિત્રો, ચલો પેન્ટમાં આગળ વધીએ અને તમે પેન્ટ જોતા રહો આગળ.
તો કાર્ગો પેન્ટ પણ અહીંયા મળી રહેશે, તમે અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, કાર્ગો પેન્ટમાં પણ કલા કલર ઓપ્શન જોવા મળે છે તમને. તો મિત્રો, બે હજારમાં ત્રણ જોડીની અંદર તમે બેગી પેન્ટ પણ મળી રહેશે, તમે અહીંયાથી જોઈ શકો છો. અત્યારે ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, એની અંદર આપણને કલર ઓપ્શન પણ અહીંયાથી મળી રહેશે. તો મિત્રો, તમે આગળ જોતા રહો, હજી ઘણા જીન્સ છે. તો મિત્રો, આ સાદા જીન્સ પણ અહીંયા મળી રહેશે અને આ ક્રેચવાળા પેન્ટ પણ છે અવેલેબલમાં. તો મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો, ઘણા પેન્ટની વેરાયટી આપણને અહીંયાથી જોવા મળી રહી છે. તો મિત્રો, શર્ટની વાત કરીએ તો તમે અહીંયાથી જોઈ શકો છો, શર્ટ અલગ અલગ તમને અહીંયાથી જોવા મળશે. ડબલ કલરમાં તમે આ પ્રકારના શર્ટ જોવા મળી રહેશે, જેની અંદર ઘણા બધા કલર ઓપ્શન આપણને જોવા મળી રહેશે. અને આ રીતે જો આ રીતે પણ ડબલ કલરમાં મળી રહેશે, જેની અંદર પણ ઘણા કલર ઓપ્શન આપણને જોવા મળી રહેશે. તો મિત્રો, આ પ્રકારના ઘણા શર્ટ છે અને પ્રિન્ટેડ શર્ટ પણ છે, તમે અહીંયાથી જોઈ શકો છો, જેની અંદર ઘણા બધા કલર ઓપ્શન અવેલેબલ છે. તો મિત્રો, પ્રિન્ટેડ શર્ટની અંદર તમે અહીંયાથી જોઈ શકો છો, અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ કલર ઓપ્શન ઘણા બધા છે. તો મિત્રો, લાઇનિંગ શર્ટમાં પણ અહીંયાથી તમે જોઈ શકો છો, જેની અંદર ઘણા કલર ઓપ્શન આપણને જોવા મળી રહે છે. અને ચેક્સ શર્ટ પણ કંઈક આ પ્રકારે આપણને જોવા મળી રહે છે, જેની અંદર ઘણા કલર ઓપ્શન આપણને જોવા મળી રહે છે. તો મિત્રો, આપણે આ જોડી પસંદ કરી લીધી છે, આપણે ટ્રાય પણ કરી લીધી, તમે અહીંયાથી જોઈ શકો છો. તો બેગી પેન્ટ અને પ્રિન્ટેડ શર્ટ અહીંયાથી લીધું છે અને આ બધા જો અહીંયાથી મસ્તી કરી રહ્યા છે ફૂલ મસ્ત, બધા ટપુડો ટપુડો કરી રહ્યા છે. તો મિત્રો, આપણને ભાઈ કહેશે દુકાનનું એડ્રેસ એમના માટે. તો મિત્રો, દુકાનના એડ્રેસની વાત કરીએ તો એકતાલીસ નંબર ડી બ્લોક, શેઠ પહેલા જ બજાર, શંખલપુર રોડ, બહુચરાજીની અંદર આપણી દુકાન આવેલી છે. તો મિત્રો, આવો અને વિઝિટ કરો, જોવાના કે પૈસા નથી તો આવીને જુઓ અને ગમ મનગમતી વસ્તુ વસાવો અહીંયાથી. તમારા કપડાં તમને ખૂબ સરસ કપડાં અહીંયાથી મળી રહેશે અને આપણા પૈસા જેવું ખૂબ શરમાય છે વિડીયોની અંદર, એમની સ્માઇલ જુઓ. તો મિત્રો, આપણે કપડાં પસંદ કરીને ટ્રાય પણ કરી લીધા છે. તો દિવાળી માટે આપણે આ કપડાં પસંદ કરી લીધા છે, કેવા લાગે કોમેન્ટ કરજો. તો ચલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.